સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો New Holland ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. તમે જે વિડીયોની અંદર New Holland એકત્રીસ ત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વીડિયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વીડિયો આવે ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. તો વીડિયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ New Holland ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો New Holland એકત્રીસ ત્રીસ ટ્રેક્ટર એનએક્સ પ્લસમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં અને પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. સાચવેલું ટ્રેક્ટર છે, જે તમે New Holland ટ્રેક્ટર જોઈ શકો છો, એકદમ સાચવેલું અને પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અને આઠનું. જે તમે New Holland ટ્રેક્ટર જોઈ રહ્યા છો વિડીયોની અંદર, બે હજાર આઠનું મોડલ તમને જોવા મળશે. બાકી કન્ડિશન તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ચારે ચાર ટાયર એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. પાસઠથી સિત્તેર ટકા ચારે ચાર ટાયર છે. તમે ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી જે કન્ડિશન ટ્રેક્ટરની તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમારે લેવું હોય તો પણ તમે લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. રૂબરૂ સ્થળ પર તમે જોવા માટે જશો અને ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. એટલે રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ ક્યાં મળે તેની વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ, તો વીડિયો આખો જોતા રહેજો. મોડલ બે હજાર આઠનું, ચારે ચાર ટાયર કમ્પ્લીટ તમને જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે, સારા છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ પાવરફુલ. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને નેવું હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ઢેબર, તાલુકો ભાણવડ, જિલ્લો દ્વારકા, મુસ્તકભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ New Holland ટ્રેક્ટર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લે.